આજે હું તમારી સાથે શેર કરવાની છું અડદિયાની રેસીપી. પણ આજે આપણે બનાવવાના છે કચ્છી અડદિયા. એમાં નાખવામાં આવતા મસાલા અને એની બનાવટના કારણે આપણે જે નોર્મલ અડદિયા બનાવીએ છીએ એના કરતાં થોડા અલગ છે અને જેને પણ તેજાનાવાળા વસાણા ગમતા હોય એને તો આ કચ્છી અડદિયા ખૂબ જ પસંદ આવશે. આ adadiya pak આજે હું ગોળનો ઉપયોગ કરીને બનાવવાની છું, એટલે આપણે એને થોડો વધારે હેલ્ધી બનાવીશું. તો પરફેક્ટ માપની સાથે કચ્છી અડદિયા બનાવવાનું શરૂ કરીએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલાં જોવા માટે. અડદિયા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણને જરૂર પડશે અડદના કરકરા લોટની, એટલે કે જે કકરો લોટ આવે છે. તો મેં 1.5 કપ અડદનો કરકરો લોટ લીધો છે અને આ લોટ મેં ઘરે જ મિક્સર જારમાં તૈયાર કરેલો છે. તમે માર્કેટમાંથી તૈયાર પણ લાવી શકો. હવે આપણે એક જાડા તળાવાળી કઢાઈ લઈશું અને એની અંદર આપણે 1 કપ ભરીને ઘી એડ કરવાનું છે અને ઘીને એકદમ સરસ ગરમ કરવાનું છે. ઘી બરાબર ગરમ થઈ જાય એટલે આપણે 1/3 કપ બાવળનો ગુંદર લઈશું. તો આ રીતનો જે નાનો કળી ગુંદર આવે છે ને, મેં એ લીધો છે. બાવળનો ગુંદર નાના બાળકોથી લઈ મોટા સુધી દરેક વ્યક્તિ ખાઈ શકે છે. તો તમારું ઘી એકદમ સરસ ગરમ હશે તો ગુંદર આ રીતે ફૂલીને ઉપર આવી જશે. બાવળનો જે થોડો મોટો ગુંદર આવતો હોય છે એ પણ લઈ શકો, પણ પછી એ તમારે તળવો હોય તો એને તમારે થોડો નાના ટુકડામાં કટ કરી લેવો પડે. જ્યારે આ રીતનો જે નાનો કળી ગુંદર આવે છે એને તળવા માટે બહુ સારો પડે કે ઝડપથી તળાઈ જાય છે. તો આપણે 1/3 કપ ગુંદરને પહેલાં તળી લઈશું. ત્યારબાદ એ જ ઘીની અંદર આપણે અડદના કરકરા લોટને શેકવાનો છે. માર્કેટમાં તમને આ લોટ તૈયાર પણ મળે છે, પણ જે ઝીણો લોટ આવે છે નહીં લેવાનો, કકરો લોટ લેવાનો. જો ઝીણો લોટ હોય અને કકરો લોટ ના મળે એમ હોય તો તમે મિક્સર જારમાં બનાવી શકો, અથવા તો પછી તમે જે ઝીણો લોટ છે એને ધાબો દઈ અને થોડો કણીદાર બનાવી શકો છો. આ કરકરો લોટ છે તેને ધાબો દેવાની બિલકુલ જરૂર નથી. તો સ્લો ફ્લેમ પર આપણે એને શેકવાનો છે. અડદનો લોટ શેકવામાં લગભગ આપણને 8થી 10 મિનિટ જેટલો સમય લાગશે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને વચ્ચે વચ્ચે આ રીતે આપણે એને ચલાવતા જઈશું. જાડા તળાવાળું વાસણ લેવું. હવે લોટ શેકાય ત્યાં સુધી આપણે સ્પેશિયલ મસાલો તૈયાર કરીએ. તો એના માટે મેં 12થી 15 નંગ લવિંગ લીધા છે. અડધું નંગ આપણે જાયફળ લેવાનું છે. 2 નંગ આપણે ઇલચા લેવાના છે. 3 નંગ તમાલપત્ર લઈશું. હાથેથી આ રીતે થોડા તોડીને એની અંદર ઉમેરવાના છે અને 2 ટુકડા અત્યારે મેં તજના લીધા છે. તો મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ગ્રાઇન્ડ થઈ જાય પછી એની અંદર આપણે ઇલાયચી પાવડર ઉમેરવાનો છે. તો અત્યારે હું હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર એની અંદર એડ કરું છું. તમારી પાસે પાવડર ના હોય તો 4થી 5 નંગ ઇલાયચી લઈ લેવાની અને 3 ટેબલ સ્પૂન ભરીને અડદિયાનો જે તૈયાર મસાલો માર્કેટમાં મળે છે એ ઉમેરીશું. જનરલી આપણે adadiya pak બનાવીએ તો તૈયાર મસાલો જ ઉમેરીએ છીએ, પણ કચ્છી અડદિયા હોય એની અંદર તેજાનાની જે સુગંધ હોય અને એનું પ્રમાણ એ ખૂબ વધારે હોય છે.
એક જારની અંદર હવે આપણે જે ગુંદર તળીને રાખ્યો હતો એને પણ ગ્રાઇન્ડ કરી લેવાનો છે. તમે ઈચ્છો તો ગુંદરને પહેલાં ગ્રાઇન્ડ કરી અને એનો પાવડર બનાવીને પછી ઘીમાં એને ફૂલાવી શકો અથવા તો આ પ્રમાણે કરી શકો. હવે આપણો જે લોટ છે એ પણ સરસ શેકાઈ ગયો છે, ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો ટોટલ એને 8થી 10 મિનિટ જેટલો સમય થાય છે. તો તમે ઈચ્છો તો સ્લો ફ્લેમ પર એક બાજુ આ રીતે લોટ શેકાય અને બાજુમાં તમે બીજી તૈયારી કરી શકો. હવે જ્યારે તમે આ લોટ શેકતા હશો ને તો ખૂબ જ સરસ સુગંધ આવશે જેમ જેમ એ શેકાવા લાગશે. પણ આપણે ચણાનો લોટ શેકીને જે રીતે ફૂલીને ઉપર આવે ને એવો અડદનો લોટ ઉપર નહીં આવે અને એનો કલર છે એ થોડો આછો બદામી કલર જેવો થશે. તો તમારે કલર અને સુગંધ ઉપરથી નક્કી કરવાનું છે કે લોટ શેકાઈ ગયો છે. અને મેં જે ક્વોન્ટિટી લીધી છે એમાં 8થી 10 મિનિટનો સમય લાગે છે. હવે લોટ શેકાઈ જાય એટલે એની અંદર 1 ચમચી આપણે થોડું ઠંડુ દૂધ ઉમેરવાનું છે. આ રીતે દૂધ ઉમેરવાથી કલર પણ એકદમ સરસ ખીલશે અને એની અંદર ખૂબ જ સરસ કણી પડશે, એટલે કે આપણો જે અડદિયા પાક છે ને એ ખૂબ જ સરસ દાણાદાર બનશે. તો ધાબો આપ્યા વગર પણ તમે આ પ્રમાણે કરશો તો તમારો અડદિયા પાક એકદમ સરસ કણીદાર બનશે. તો દૂધ અત્યારે એની અંદર બરાબર મિક્સ થઈ ગયું છે. આપણે 1 ચમચી જેટલું દૂધ ઉમેરવાનું છે. તો આપણો લોટ અત્યારે ખૂબ જ સરસ શેકાઈ ગયો છે. હવે એની અંદર આપણે બાકીની જે વસ્તુઓ ઉમેરવાની છે એ ઉમેરી દઈશું. અને અત્યારે મેં તમને જે મેઝરમેન્ટ બતાવ્યું છે એમાં તમે 1 કિલો જેટલો અડદિયા પાક બનાવીને તૈયાર કરી શકો છો. તો 1 કિલો અડદિયા પાક બનાવવો હોય તો એના માટેનું આ પરફેક્ટ મેઝરમેન્ટ છે. તો હવે એમાં આપણે એડ કરવાનો છે માવો. તમે ઈચ્છો તો માવા વગર પણ આ બનાવી શકો છો. તો માવો અત્યારે મેં અડધો કપ લીધો છે અને આપણો લોટ સરસ શેકાઈ ગયેલો ગરમ છે અને ગેસ હજુ મેં ચાલુ જ રાખ્યો છે. તો લગભગ આપણે 1થી 2 મિનિટ માટે માવાને શેકી લેવાનો છે, જેથી એની જે શેલ્ફ લાઈફ છે ને વધી જાય. તમે માવાવાળો અડદિયા પાક બહાર રાખશો ને તો પણ લગભગ 8થી 10 દિવસ સુધી એ ખરાબ નહીં થાય. ફ્રીઝમાં તો તમે એને 20થી 25 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો માવો અત્યારે સરસ મિક્સ થઈ ગયો છે. હવે એની અંદર આપણે બાકીના જે મસાલા ઉમેરવાના છે અને જે ડ્રાયફ્રૂટ ઉમેરવાના છે એ ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટમાં અત્યારે મેં કાજુ અને બદામનો ઉપયોગ કર્યો છે અને હવે ગેસ બંધ કરી દેવાનો છે. તો અડધો કપ મેં બદામ લીધી છે જેને અધકચરી રીતે ગ્રાઇન્ડ કરી છે અને 1/3 કપ મેં કાજુ લીધા છે, એટલે ટોટલ થઈને મેં 0.75 કપ જેટલી ક્વોન્ટિટી લીધી છે. અને તમે ઈચ્છો તો એનો પાવડર પણ બનાવી શકો. હવે જે આપણે મસાલો તૈયાર કર્યો હતો ને એ એની અંદર ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે. જેવો તમે આ મસાલો નાખશો ને એટલી સરસ સુગંધ આવશે એની, અને એનો જે કલર છે ને એ પણ થોડો વધારે ડાર્ક થશે. આપણે જે નોર્મલ અડદિયા પાક બનાવીએ એના કરતાં કચ્છી અડદિયા પાકનો જે કલર હોય ને થોડો ડાર્ક થશે. બહાર તમે જો કચ્છી અડદિયા લાવો ને તો એની અંદર ઘણી જગ્યાએ થોડા અંશે કલરનો પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે, આપણે નથી નાખ્યો. બરાબર મિક્સ થઈ જાય બધું એટલે આપણે જે ગુંદર ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો એ પણ એની અંદર ઉમેરી દેવાનો છે અને બરાબર એને મિક્સ કરી લઈશું.
તો અત્યારે આપણું જે મિશ્રણ છે ને તૈયાર થઈ ગયું છે. હવે adadiya pak ઓરિજિનલી તો ખાંડની ચાસણી કરીને તૈયાર કરવામાં આવે છે, પણ આજે મેં ગોળનો ઉપયોગ કર્યો છે. તો મેં 1/3 કપ ઘી લીધું હતું અને એની અંદર આપણે 1.75 કપ ભરીને ગોળ ઉમેરવાનો છે. વજનમાં જોશો તો લગભગ 250થી 300 ગ્રામની અંદર થશે. અને મેં કોલ્હાપુરી ગોળ લીધો છે. તમે જો દેશી ગોળ લેશો તો હજુ આનાથી થોડો ડાર્ક કલર આવશે અડદિયા પાકનો. તો ગોળને આપણે ફક્ત આ રીતે મેલ્ટ કરવાનો છે, એની કોઈ ચાસણી નથી કરવાની, એનો પાક નથી બનાવવાનો. ફક્ત એ ઓગળે ને ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું. અને મેં જે ગોળ લીધો તો એકદમ ઝીણો કરીને લીધો છે, તો તમે આ પ્રમાણે 1.75 કપ ગોળ ઝીણો કરીને ઉપયોગમાં લેજો, ગાંગડા ના લેતા, નહીંતર એનું પ્રમાણ ઓછું થશે. તો અત્યારે આપણો જે ગોળ છે એ સરસ રીતે ઓગળી ગયો છે. તો બસ હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આ મિશ્રણને આપણે જે બધું શેકીને તૈયાર રાખ્યું છે એની અંદર ઉમેરી દઈશું. હવે તમે જો એકલા હાથે બનાવતા હો અને તમને પ્રેક્ટિસ ના હોય તો તમે અત્યારે મેં જે ગોળનું પ્રમાણ લીધું ને એનાથી અડધું ગોળનું પ્રમાણ લઈ અને આ રીતનો પાયો તૈયાર કરી આપણે જે શેકીને તૈયાર રાખી છે ને એ અડધી વસ્તુઓ ઉમેરી અને એ રીતે બે ભાગમાં પણ બનાવી શકો, અથવા તમે આ પ્રમાણે એક જ વારમાં પણ બનાવી શકો. તમારે જો અડદિયા બનાવવાના હોય અથવા તો તમે પાક બનાવો એટલે કે ચોસલા બનાવો તો તમે એક વારમાં જ કરી શકશો. પણ તમે જો પહેલી વાર બનાવતા હો ને તમને પ્રેક્ટિસ ના હોય તો તમે એને બે પાર્ટમાં પણ તૈયાર કરી શકો, જેથી આ મિશ્રણ કેમ કે થોડું ગરમ હોય ને ત્યારે જ આપણે ફટાફટ એમાંથી અડદિયા તૈયાર કરવાના હોય છે. થોડું ઠંડુ થાય ને તો એ જામવા માંડે છે. તો આ પ્રમાણે ટ્રેડિશનલી જે અડદિયા હોય છે ને એ પ્રમાણે તમે હાથેથી પણ એને બનાવી શકો છો. તો આ રીતે એને પહેલાં થોડું લાડુ જેવું બનાવી એક પ્લેટમાં મૂકી દેવાનું અને પછી ઉપરથી એને આ રીતે શેપ આપતા જવાનું. આપણે જે રીતે મોદક બનાવીએ ને બસ એ રીતના તમે જો અડદિયા જોયા હોય કંદોઈના ત્યાં તો આવા અડદિયા પણ મળે છે. અને જે કચ્છી અડદિયા હોય છે ને એ થોડા આપણે ફ્લેટ હોય છે, એટલે આપણે જે પેંડા બનાવીએ ને એના કરતાં થોડી મોટી સાઇઝના, પણ એનો શેપ એ રીતનો હોય છે. તો આ પ્રમાણે એક મોલ્ડ લઈ લેવાનું જેથી બધાની સાઇઝ એક સરખી બને. તો તમે આ પ્રમાણે બનાવી શકો, અથવા તો પછી તમે આ રીતનું જે કુકી કટર આવે છે અથવા તમે કોઈ પણ ડબ્બાનું ઢાંકણું કે એવું લઈ લો તો એની અંદર પણ બનાવી શકો. એટલે શેપ તમારી પર ડિપેન્ડ છે કે તમને કેવો ગમે છે. તો આ ત્રણ અલગ અલગ રીત બતાવી, તમને જે પણ અનુકૂળ આવે તમે બનાવી શકો. અને જો તમારે આટલી પણ મહેનત ના કરવી હોય ને તો તમે એને થાળીમાં ઠારી દો તો એના સરસ પીસ પણ તૈયાર થઈ જશે. તો અત્યારે આપણો adadiya pak બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી મારી ચેનલ kitchen kraftને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.